નમસ્કાર, જોહાર. આદિવાસી ઓટલાના મંચ ઉપર અગિયારમા એપિસોડમાં ફરી પાછા આજે આપણે જે લેટર કાંડની ઘટના હતી, મહુવા એકસો સિત્તોતેર વિધાનસભાના ધારાસભ્ય દ્વારા જે એક લેટર લખાયો હતો અને લેટરની ઘટના જે હતી કે લેટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આદિવાસી પંચ નામની એક સંસ્થા ચાલે છે કે આદિવાસી પંચના વિસ્તારના લોકો એક સંગઠન બનાવ્યું છે અને સંગઠનના લોકો પૈસા ઉઘરાવે છે, દાબ દબાણ કરે છે. આ રીતનો એક લેટર હતો અને નવ ઓગસ્ટના દિવસે એક મારામારીની નાની અમથી ઘટના હતી, જેને લઈ લેટર લખી અને સો કરોડના ભ્રષ્ટાચારને સીધો ટાર્ગેટ કર્યો હોય એવું પણ લોકો કહી રહ્યા છે, આક્ષેપો કરી રહ્યા છે, સોશિયલ મીડિયામાં વાત ચાલે છે. અને જેને લઈ આજે ફરી પાછા આપણે જે તે દિવસે આપણે એક પક્ષ હતા રાજુભાઈને આપણે સાંભળ્યા, પણ સામે જે બીજા પક્ષ હતા જેમની સાથે આ ઘટના થઈ હતી, એ ઘટનામાં બંટી ઢોળિયા જે એક આદિવાસી આગેવાન છે, આદિવાસી કાર્યકર્તા છે, લોકોની પડખે હર હંમેશા ઉભા રહેતા છે બધી જ ઘટનાઓમાં, એમની સાથે જે તું તું મેં તકરાર થઈ હતી, જેને લઈ સમગ્ર લેટર કાંડ થયો છે અને એ ઘટના થઈ છે, જેને લઈ અત્યારે આપણી સાથે બધા જ ઉપસ્થિત છે. શરૂ કરીએ. સૌપ્રથમ બંટીભાઈ, જે દિવસની ઘટના હતી એમાં તમે શું કહેશો?
હું આખી ઘટનાનું વિસ્તારપૂર્વક એક ખૂબ જ ટૂંકા શબ્દમાં એટલું જ કહેવા માંગુ છું કે આ સંપૂર્ણ ઘટના જે રીતે મહુવા એકસો સિત્તેર વિધાનસભાના ધારાસભ્ય દ્વારા જે એમના લેટર પેડ પર રજૂઆત કરવામાં આવી, એ કોઈ પણ જાતના તથ્ય અને કોઈ પણ જાતના સત્ય વિનાની છે, સંપૂર્ણ પાયો વિહોણી ઘટના છે. કારણ કે એમણે જે રીતે એમાં ઉલ્લેખ કર્યો છે એમાં કોઈ બી વસ્તુ કે કોઈ બી વિષય કે કોઈ બી વ્યક્તિને એકબીજા સાથે લાગતું વળગતું નથી.
બંટીભાઈ, સવાલ મારો એ છે કે આવી ઘટના વાલોડ બુવારી તમારા વિસ્તારમાં કેટલી વખત થઈ છે?
આવી ઘટના આજ સુધી ક્યારેય કોઈ દિવસ નથી થઈ. આજે લગભગ ચાર થી પાંચ વર્ષથી.
ના ના, એવું નહીં, એવું નહીં, પણ જે સામાજિક આગેવાનો છે, જે અંદર અંદરની આપણે ભલે રસ્તા ઉપર કોઈ નાની અમથી બાબતમાં બી આપણે સમાજ સમાજના કઈ અણબનાવ થાય તો આપણે લડતા ઝઘડતા તો હોઈએ જ છીએ, બરાબર?
જી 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 જી.
એ બાબત તો આપણા બધાની વચ્ચે થતી જ હોય છે. તેવી ઘટના થઈ છે તો તે બધી જ ઘટનામાં આવી ફરિયાદ કરી છે એમએલએ સાહેબે?
ના ના, ક્યારેય નથી. એક વસ્તુ છે કે પહેલી વાત તો મહુવા એકસો સિત્તેર વિધાનસભાના ધારાસભ્ય આજથી જ નહીં, પરંતુ જ્યારથી બુહારી ખાતે આ પ્રતિમાનું અમે સ્થાપના કરી છે ત્યારથી અમને અસામાજિક તત્વો ઠરાવતા છે. એ લાલસિંહભાઈને પણ ખબર છે ને સમાજના દરેક આગેવાનો જાણે છે કે એ હંમેશા અમારા વિરોધમાં રહ્યા છે.
તો આવી જ ઘટના પાછલા સમયમાં પણ થઈ હશે, તો તેમાં પણ વિધાનસભાના જે ધારાસભ્ય છે એકસો સિત્તોતેર, એમણે ત્યારે પણ આવો કોઈ લેટર લખીને ફરિયાદ કરી?
જે એમના મળતિયાઓ દ્વારા જે ઘટના વીરપુરમાં બની એ વિડીયો અત્યારે વાયરલ છે, મેં પણ સોશિયલ મીડિયામાં જોયો છે અને એના ફરિયાદ માટે કાલે એક અરજી થઈ છે.
હા,
તો મોહનભાઈને મારી એક વિનંતી છે, હાથ જોડીને વિનંતી છે એમને કે એના માટે બી તમારા લેટર પેડનો ઉપયોગ કરો કે આ કયા અસામાજિક તત્વો છે કે જે ગ્રામ પંચાયતની ગૌચરની જમીન દબાણ કરવા માટે મારામારી કરે છે, એવા કયા અસામાજિક તત્વો છે જેના કારણે આ વિસ્તારમાં ધાક ધમકી.
તમારો કેમેરો જરા.
કહેવાનો મતલબ એ છે કે એ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે જે બંટીભાઈ અને રાજુભાઈનો.
આજે અત્યારે સોશિયલ મીડિયામાં વિડીયો છે, એમાં આઠ દસ વ્યક્તિઓ લડાઈ કરે છે અને એ બુવારીનો જ છે વિડીયો.
હા, એમાં પોલીસ, એ વીરપુર ગામનો જ છે, વીરપુર
શૈલેષભાઈ, એમાં હું બે મિનિટ તમને, લાલસિંહભાઈ બે મિનિટ હું
હા
ગામનો જ છે.
ખાલી તમારી વાત કાપતો છું કે આજે
હા
હા
લડાઈની વાત છે એમાં કોઈ આઠ દસ વ્યક્તિઓ નથી, હું ને રાજુભાઈ જ છે. અમે જાહેરમાં કહીએ છીએ ને અમે કેવું છે કે અમે બંને આયોજકો છે. અમે આજથી જ નહીં, અમે ચાર પાંચ વર્ષથી એકબીજા સાથે આ રીતે અમે આયોજન કરતા આવ્યા છે. નવ ઓગસ્ટનું નહીં, એવા ઘણા આદિવાસીના આપણા સમાજના કાર્યક્રમો છે કે જે અમે સાથે કરતા આવ્યા છે. ને શૈલેષભાઈ, એક વાત હું કહેવા માંગુ છું કે જે રીતે આપણા હાથની દરેક આંગળીઓ સરખી નથી, એ રીતે આજે અલગ અલગ વિચારધારાથી જોડાયેલા લોકો જો આ રીતનો કોઈ કાર્યક્રમ કરતો હોય તો ત્યાં નાની મોટી રકઝક થઈ છે, આમાં કોઈ મોટી રકઝક નહીં હતી.
હા, લાલસિંહભાઈ બોલો.
આ ઘટનાને ખોટી રીતે એક અંગત એક અંગત અદાવત રાખીને, એક રાજકીય દ્વેષ ભાવના રાખીને, ફક્ત ને ફક્ત રાજકીય દ્વેષ ભાવના રાખીને મોહનભાઈ ઢોળિયા અને મોહનભાઈ ઢોળિયા પર નભનારા લોકો કે જે મોહનભાઈ ઢોળિયા પર નભે છે, જેમની આજીવિકા મોહનભાઈ ઢોળિયા પર ચાલે છે, એવા લોકો દ્વારા આ એક કાવતરું કરાયું છે.
લાલસિંહભાઈ, જે વાત કરી બંટીભાઈ કે આર્થિક, હવે ધારાસભ્યને શું હોય કે ભાઈ એક સામાન્ય વ્યક્તિ, એક સમાજના સેવક લોકો સાથે શું એમની દુશ્મની હોઈ શકે, એના પર તમે થોડુંક બોલો.
જી,
એ તમને કેમ ટાર્ગેટ કેમ કરે છે?
સમાજના લોકો, સમાજના
તમને ટાર્ગેટ કરવાનું કારણ?
ટાર્ગેટ કરવાનું મૂળ કારણ આ છે કે એમના જે આજુબાજુમાં અડતિયા, ડાબો જમણો બધા લોકો છે ભ્રષ્ટાચારમાં લિપ્ત છે અને જે કઈ ભ્રષ્ટાચાર થયો છે તે એમના સાગરીતો દ્વારા જ થયો છે. તો જો સાગરીતોને ઉજાગર કરવામાં આવે તો મોહન ઢોડિયાની પોલ ખુલશે.
હા,
એ પોલ ન ખુલે એટલા માટે અમારા જેવા જે બંટી, રાજુ કે અમારા જેવા જે સામાજિક કાર્યકર્તાઓ છે એના પર આ કાદવ ઉછાળવાની, કીચડ ઉછાળવાની વાત છે. એમનામાં એટલી હિંમત હોય તો જે સરકારી જમીનની જે વાત કરે તો તે ડબલ એને કલેક્ટરમાં અને ડીડીઓમાં લેટર લખીને વાત કરે છે કે કોણ દબાણ કરે છે, તો એમના સાગરીતો જે દબાણ કરીને મારામારી જાહેરમાં કરે છે એનો વિડીયો જે વાયરલ થયો છે સોશિયલ મીડિયામાં, એ લેટર પેડ પર લખીને એનો ક્યારે ઉપયોગ કરશે અને ડીએસપી, એસપી કે પોલીસ સ્ટેશનમાં ક્યારે લખીને આપશે કે મારા મત વિસ્તારમાં આ અસામાજિક તત્વો છે, એના પર ફરિયાદ કરવામાં આવે અથવા એના એક્શન લેવામાં આવે?
હા,
એ મોહન ધોડિયાને હું વિનંતી કરું છું.
એ અસામાજિક તત્વો કોણ છે? એમાં અસામાજિક તત્વો કોણ છે? જે વિડીયો છે, વિડીયો દર્શકોને બતાવીએ છીએ આપણે, એમાં અસામાજિક તત્વો કોણ છે અને શાના માટેની લડાઈ છે અને કઈ જગ્યાની લડાઈ છે?
હમ
જી શૈલેષભાઈ, એનો એનો ખુલાસો હું આપું તમને.
વીરપુરમાં વીરપુરની જે જમીન છે.
હા, લાલસિંહભાઈ બોલો, પછી તમે કહો.
હા.
લાલસિંહભાઈ, લાલસિંહભાઈ એકવાર વાક્ય પૂરું કરો. હા
હા જી, આના માટે ગૌચર પેલાડ બુહારી એટલે વીરપુર પંચાયતની જે જમીન છે એમાં જે અસામાજિક જે બિલ્ડરો છે, જે કેવા કહેવાતા આમ માલેતુજાર લોકો છે, ધાક ધમકીથી જમીન કબજા કરીને જે બિલ્ડરો બનેલા છે, એ બિલ્ડરોએ જમીન કબજે કરી છે. અને એનું પ્રૂફ છે શૈલેષભાઈ કે ગામના પ્રથમ નાગરિક જે કહેવાય સરપંચ, એમણે પોતાના લેટર પેડ પર લખીને અરજી આપી છે પોલીસ સ્ટેશનમાં, તો આજ સુધી એના પર કાર્યવાહી નથી થઈ.
હા
અને એક નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે, એમાં એક વિડીયો નાનો સમતો વાયરલ થયો, એમાં કે વિડીયો વાયરલ થયો એટલે એનામાં એફઆઈઆર કરવી પડશે. તો મારે પ્રશાસનને પણ પૂછવું છે અને મોહન ડોડિયાને પણ પૂછવું છે કે બંટી છે કે રાજુ છે, અમારા એક સામાજિક કાર્યકર્તાઓ છે, આદિવાસી છે, અને ધારો કે મારો પુત્ર અથવા મારો છોકરો ખરાબ કરતો હોય અથવા એ એમ માનતો નહીં તો એને હું બે ઝાપટ મારું, તો તે રીતે ધારો કે અમારો જે આદિવાસી સમાજ છે એમાં બંટી તું નથી માનતો, ચાલ ઉતર, હું દાદાગીરીથી એની સાથે વાત કરી શકું, કેમ કે એ મારા સમાજનો છે, મારો છે, એમાં કેસ કરવાને ક્યાં સવાલ આવે છે? બંટીને તકલીફ નથી રાજુ ઢોડિયાથી, રાજુ ઢોડિયાને બંટીથી તકલીફ નથી, તો કેસ કરવાનો ક્યાં સવાલ છે? આ ફક્ત ને ફક્ત પોતાનો રાજકીય રોટલો શેકવા માટે મોહન ઢોડિયો પોતાના લેટર પેડનો ઉપયોગ કરે છે. ફરી ફરીને હું કહું છું કે કરચેલિયામાં જયારે આદિવાસી દીકરીઓ પર જ્યારે છેડતી કરવામાં આવી ત્યારે એનું લેટર પેડ ક્યાં ગયું હતું, કયા લોકરમાં મુકાયું હતું? ડોલવણમાં જ્યારે જે દીકરાનું ખૂન થયું ત્યારે એનું કયું લેટર પેડ કયા લોકરમાં હતું? આજે યુરિયા ખાતર નથી મળતું ત્યારે એનું લોકર લેટર પેડ કયા લોકરમાં ઘૂસી ગયો છે? લોકો રોજગારી નથી મળતી ત્યારે કયા લોકરમાં ઘૂસી ગયું છે? પાર તાપીની જે વાત છે લિંકની, ત્યારે એનો લેટર પેડ કયા લોકરમાં ઘૂસી ગયો છે? ટોલ નાકાની વાત કરીએ ત્યારે એમનું લેટર પેડ કયા લોકરમાં ઘૂસી ગયું છે? એવું જાણવા માંગુ છું. ફક્ત ને ફક્ત સામાજિક કામ કરતા લોકો વિશે એમણે ટિપ્પણી કરવી છે અને પોતાના મળતિયાઓને બચાવવા માટેનો જ આ પ્રયત્ન છે. હું સ્પષ્ટપણે કહું છું અને એકસો દસ ટકા ખાતરી સાથે કહું છું. અને શૈલેષભાઈ, હું ખાતરી આપું છું તમને કે ભ્રષ્ટાચારીઓ કોઈ દિવસ બચવાના નથી.
જી શૈલેષભાઈ,
જી બંટીભાઈ, જે રીતે વાત કરી અત્યારે લાલસિંહભાઈએ કહ્યું કે સમગ્ર ઘટનામાં જે રીતે ફરિયાદ થઈ છે, લેટર પેડનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને જે તમે વાત કરી કે બિલ્ડરો દ્વારા જમીન પચાય, પણ એક સરપંચે ફરિયાદ આપી કે કોણે ફરિયાદ આપી એ બાબતમાં?
જી જી.
સરપંચના લેટર પેડ પર આ ફરિયાદ છે.
ફરિયાદીમાં આ લોકો છે ને પોલીસ પ્રશાસન જાતે ફરિયાદી બનેલું છે.
હા, પણ સરપંચનો લેટર પેડ કદાચ નાનો પડશે, સરપંચનો લેટર પેડ કદાચ નાનો હશે, એનું વજન નહીં પડ્યું હશે એટલે ફરિયાદ લેવામાં નહીં આવી અને ધારાસભ્યના લેટરનું વજન છે એટલે તમારા ઉપર એક્શન લેવામાં આવી, એવું પણ લાગી રહ્યું છે કે કાયદો બદલાઈ જાય છે એમાં. બંટીભાઈ શું કહેશો?
શૈલેષભાઈ, હું આ બાબતમાં એટલું જ કહેવા માંગુ છું કે પહેલા તો આ એક તદ્દન જે નાના છોકરાઓ છે કે જે સ્કૂલ સમયમાં ભણતો હોય એકબીજા પર આક્ષેપો કરે કે પપ્પા આણે આમ કર્યું, પપ્પા તેણે તેમ કર્યું, આ એ રીતના આક્ષેપો છે. આમાં કોઈ ધારાસભ્ય લેવલની કે કોઈ નેતા લેવલની વાત જ નથી. પહેલી વાત તો એમણે જે આદિવાસી પંચની વાત કરી તો લાલસિંહભાઈ એમના જે પાછલા વિડીયોમાં કીધું છે તે જ પ્રમાણે હું પણ એ સાથે સહમત છું કે પહેલા તો મોહનભાઈએ આદિવાસી તરીકે આદિવાસી પંચની વ્યાખ્યા ને આદિવાસી પંચ છે શું છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. ને બીજી વસ્તુ કે એમણે જે લાલસિંહભાઈની વાત કરી,
પણ એમણે એક વાત કરીશ, એમણે વાત કરી છે આદિવાસી પંચ જેવું કઈ કે છે જ નથી, એમણે એમ એમ કહી દીધું છે.
ના ના, એ ખોટી વસ્તુ છે. લાલસિંહભાઈ એનો એનો ખુલાસો કર્યો જ છે.
હા,
આજે પંચ પંચ પ્રણાલી દરેક જગ્યાએ છે. લાલસિંહભાઈએ કીધું તેમ કે આજે
નહીં પણ ધારાસભ્ય કહે છે, ધારાસભ્ય કહે છે તો પોલીસ ફરિયાદ નોંધે છે, ધારાસભ્ય કહે છે તો એ સત્ય છે, એવું વાત સાબિત થાય છે કે ધારાસભ્ય કહે છે તો ફાઇનલ.
હા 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 નહીં, હું તમારી વાત હું તમારી વાત સાથે સહમત છું, પણ તમે ખાલી મારા બે શબ્દ સાંભળી લેજો કે આમાં કેવું છે કે ધારાસભ્યએ પોતાના લેટર પેડ પર લખ્યું, બરાબર છે, કે આ આદિવાસી પંચનો કે આ છે કે જે ગમે તે હોય, એમણે આદિવાસી પંચનો ઉલ્લેખ કર્યો તો આદિવાસી પંચના સભ્ય કે આદિવાસી પંચના કાર્યકર્તા લાલસિંહભાઈ ગામિત પહેલા તો નવ ઓગસ્ટના દિવસે બુહારી ખાતે હતા જ નહીં. બુહારી શું એ ગુજરાતમાં જ નહીં હતા. પહેલા તો મોહનભાઈ ત્યાં જ ખોટા પડે છે.
હા, મતલબમાં આ જે સો કરોડનો ભ્રષ્ટાચાર છે એ સો કરોડના ભ્રષ્ટાચારને કોઈક રીતે લાલસિંહભાઈ ઉજાગર કર્યા છે, રાજુભાઈ છે એમાં અને બીજા અન્ય એમના સાથેના કાર્યકર્તાઓ છે, અને એને લઈ એમને તોડવાના પ્રયાસો થઈ રહ્યા છે કે પછી ગમે તે રીતે પ્રથમ એમના ઉપર ત્રીસ લાખની ખંડણીની વાત કરી, ત્યાર પછી એમને એક ટોળકી બનાવીને લોકોને લૂંટનારા સાબિત કરી દીધા, એના ઉપર ફરિયાદ કરી દીધી કે રાજુભાઈ બચેલા હતા તો રાજુભાઈને પણ એમાં ઢસડી લીધા, બરાબર.
હા, બસ બસ બસ.
પણ મારે એક કહેવું છે કે જે રીતના વિડીયો બીજા સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે તો શું એના પર પણ એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, તમારા વિસ્તારના પીએસઆઈ એક્શન લેવા તૈયાર છે ખરા?
તમે પોલીસ સ્ટેશને અરજી આપી છે
એટલે
શૈલેષભાઈ, એક વસ્તુ હું તમને કહેવા માંગુ છું કે કાયદો અને કાનૂન વ્યવસ્થા દરેક લોકો માટે સરખી છે.
લાલસિંહભાઈ, તમે પોલીસ સ્ટેશને અરજી આપી છે, બરાબર? અરજી આપવા ગયા તમે તો શું એ
એમાં પછી નેતા હોય, એમએલએ હોય, સાંસદ હોય કે એક સામાન્ય માણસ હોય, સમજી લો. એક વિડીયોના આધારે જો અમારા પર ફરિયાદ થઈ હોય.
હા હા બોલો લાલસિંહભાઈ.
હા, બંટીભાઈ સાથે હું બિલકુલ સહમત છું. અને લાલસિંહભાઈ ખાલી ભ્રષ્ટાચાર ઉજાગર કરે છે કે ઉજાગર કરવાનો પ્રયત્ન કરે છે એવું શૈલેષભાઈ નથી. બંટીભાઈને એ લોકોએ પણ ઘણા બધા આવેદનો આપેલા છે, કલેક્ટરને અને ડીડીઓને રજૂઆત કરી છે, એટલે અમે લોકો સાથે જ છે કે કોઈ અલગ મુદ્દો લઈને અમે ચાલીએ છીએ એવું નથી. એ લોકોને ખબર છે કે હું જેલમાં જ
લાલસિંહભાઈ, હું તમને આ એક વસ્તુ અહીંયા હું તમને બે મિનિટ રોકવા માંગુ કે આમાં
બંટીભાઈ બંટીભાઈ એક એક બંટી બંટી એક
એક મિનિટ, એક મિનિટ બંટીભાઈ, એક મિનિટ. હા હા લાલસિંહભાઈ બોલો.
બંટી એક મુદ્દો પૂરો કરી લો કે ધારો કે અમને પાકી ખબર છે શૈલેષભાઈ કે અમારે ધારો કે હું જેલમાં જઈશ તો બંટી ચલાવશે આ મુદ્દાને, બંટી જેલમાં જશે તો હું ચલાવીશ, પણ આ ભ્રષ્ટાચારનો મુદ્દો ક્યારે બંધ થવાનો નથી.
જી જી જી
મૂળ વાત આ છે કે કોણ કોણ આગેવાન છે અથવા તો કોણ કરી શકે એમ છે એમના પર કેસ કરો. બંટી કરી શકે, આગેવાની લઈ શકે એમ છે તો બંટી પર કેસ કરો, રાજુ આગેવાની લઈ શકે એમ છે તો એના પર કેસ કરો, લાલસિંહભાઈ આગેવાની લઈ શકે છે તો એમના પર કેસ કરો. ભાઈ મોહનભાઈને હું કહેવા માંગુ છું કે આવા તમારા પોલીસોથી અમે ડરતા નથી, તમારી જેલોથી અમે લોકો ડરતા નથી, પણ તમારું જે
અને લાલસિંહભાઈ, પોલીસ ફરિયાદ કરવા પોલીસ ફરિયાદ કરવા તૈયાર છે? તમે ગયા વિડીયો લઈને, ફરિયાદ લઈને કે આ પણ બુવારી ખાતે ઘટના બની છે, બે મહિના, એક મહિના, ત્રણ મહિના, તો એ પોલીસ શું તૈયાર છે?
હમ હમ
ફરિયાદ કરવા તૈયાર છે?
ના, એટલે સોમવારે અમે
એક્શન લેવા તૈયાર છે?
સોમવારે ડીએસપી અને પીઆઈ ને અમે પૂછવાના છે કે જો બંટીભાઈ નો વિડીયો વાયરલ થતો હોય તો એના પર એફઆઈઆર કરવામાં આવે છે, તો આ જાહેરમાં ગામના પ્રથમ નાગરિક પર જયારે હુમલો થતો હોય અને એના લેટર પેડ પર તમને અરજી આપી છે પોલીસ સ્ટેશનમાં, એની રિસીવ કોપી આપણી પાસે છે, એ એના આધારે તમે અત્યાર સુધી કેમ કેસ નહીં કર્યો? અને જેવો વિડીયો વાયરલ થયો છે નવમી ઓગસ્ટનો વિશ્વ આદિવાસી દિવસ, એના તરત જ વિધિન એક કલાકમાં એફઆઈઆર થાય છે, તો કાયદો બંટી અને રાજુ માટે અલગ છે, લાલસિંહભાઈ માટે અલગ છે અને મોહનભાઈ માટે અલગ છે કે અસામાજિક તત્વો જે જમીન દબાણ કરવા માટે જે ઝઘડો કરે છે સરપંચશ્રી સાથે, એ લોકો માટે કાયદો દેશમાં અલગ છે, એ મારે જાણવું છે.
ગુજરાતમાં અત્યારે એક વાત કરી દો પછી બંટીભાઈ તમારો વારો. ગુજરાતમાં અત્યારે મારા પ્રમાણે કાયદા બધા માટે અલગ છે. તમે નેતા હોવ તમારા માટે કાયદો અલગ છે, તમે સત્તા પક્ષના નેતા હોવ તો તમારા માટે કાયદો અલગ છે, તમે વિપક્ષના નેતા હોવ તો તમારા માટે કાયદો અલગ છે, તમે પૈસાદાર હોવ તો તમારા માટે કાયદો અલગ છે, તમે ગરીબ હોવ તો તમારા માટે કાયદો અલગ છે. કાયદા આટલા પ્રકારના છે, આનાથી પણ વધારે પ્રકારના કાયદા છે. એટલે કાયદાની જે તમે વાત કરો છો, સોમવારે જ ખબર પડશે. આપણે એસપી સાહેબને પણ પૂછીશું કે સાહેબ, જો આ એક લેટરના આધારે ફરિયાદ થતી હોય તો આ બીજી પણ ફરિયાદ છે, એમાં પણ ફરિયાદ થવી જ જોઈએ. પછી તમે એકસો ચોરાણું ની કલમ લગાવો કે પછી એક ગ્લાસ મારવાની એકસો ત્રણસો સાત ની કલમ લગાવો, એ કલમ બધી જગ્યાએ લાગવી જોઈએ. બંટીભાઈ, તમારો વારો.
હું આખી સંપૂર્ણ ઘટનામાં એટલી જ વાત કહેવા માંગુ કે મોહન કાકાની હવે ખરેખર ઉંમર થઈ ગઈ છે અને હું તો કેવું કે એમણે સ્વૈચ્છિક રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે આવી ધંગધડા વગરની વાતો લખીને પોતાના લેટર પેડ પર જો પ્રશાસનને રજૂઆત કરતા હોય તો એ ધારાસભ્ય તરીકે બિલકુલ પણ યોગ્ય નથી. એક ધારાસભ્ય એ કોઈ પરીક્ષા પાસ નથી કરી શૈલેષભાઈ, એ એક જનપ્રતિનિધિ છે, લોકોએ એમને ચૂંટ્યા છે ને આજે આદિવાસી સમાજની અનામતની સીટ પર એ લોકો ચૂંટાયેલા છે. તો એક જનપ્રતિનિધિ તરીકે એમના લેટર પેડનો ઉપયોગ લોકોના પ્રશ્નોને વાચા મળવા માટે હોવો જોઈએ, ના કે આવી આ આ એક સંપૂર્ણ ઉપજાવેલી કાઢી ઉપજાવેલી વાત છે. કારણ કે આમાં આદિવાસી પંચ કે આ પ્રોગ્રામને કે કોઈ વ્યક્તિને કઈ લાગતું જ વળગતું નથી, સમજી લેવો. સંપૂર્ણ આ મોહન કાકા એક ખીચડી બનાવવાનો ટ્રાય કરી છે. તો હું મોહન કાકાને એટલું કહેવા માંગુ છું કે મોહન કાકા, અમુક ઉંમર પછી છે ને ખીચડી પતતી નથી.
લાલસિંહભાઈ, છેલ્લે તમને એક વાત પૂછીશ.
તો આ એક સંપૂર્ણ રાજકીય કાવા દાવા હેઠળ ઊભું કરેલું ષડયંત્ર છે ને આ મોહન કાકાએ નથી ઊભું કરેલું, એ મોહન કાકાની ઉપર જીવી રહેલા એવા ઘણા ભ્રષ્ટાચારીઓ છે.
જી
હવે અમને ખબર જ છે એ કોણ છે ને અમારી પાસે પુરાવા છે. મોહન કાકાએ તો એક ફક્ત વિડીયોના આધારે આ વસ્તુ રજૂઆત કરી છે, અમારી પાસે એ તમામ ભ્રષ્ટાચારીઓના પુરાવા છે ને અમે શૈલેષભાઈ આગળ પણ અમારી આ લડત ચાલુ રાખશું ને આ સંપૂર્ણ લડતમાં અમે આગળ પણ, એવું નથી કે હું છું, લાલસિંહભાઈ છે, કાર્તિકભાઈ છે કે રાજુભાઈ છે, એમાં આપણા આદિવાસી સમાજના ઘણા સંગઠનો સંગઠનો છે, જેમ કે ભારત આદિવાસી સંવિધાન સેના, કે એમણે પણ ખભાથી ખભા મલાવીને હંમેશા આ ભ્રષ્ટાચારના વિરોધમાં અમને સહકાર આપ્યો જ છે ને આગળ પણ અમે લડતા રહેશું.
હા બંટીભાઈ, વાંધો, ભૂપેન્દ્રભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. ભૂપેન્દ્રભાઈ,
જી
જે અત્યારે વાલોડ અને બુહારીમાં તમારો માહોલ ચાલી રહ્યો છે, ભ્રષ્ટાચારની વાત તો છે, પણ ભ્રષ્ટાચારની સાથે હવે આદિવાસી આગેવાનો જે છે અને પંચ પ્રણાલી જે છે, પંચ છે, એના ઉપર પણ સવાલો ઉભા થવા લાગ્યા છે કે પંચ જેવી કઈ વસ્તુ છે નથી, તમે બધા અમારામાંથી વડીલ છો,
જી
અમારા કરતા તમને વધારે આઈડિયા છે, તો તમે એ બાબતે શું કહેશો?
પહેલા તો પંચની વાત કરું તો પંચ એટલે પાંચથી વધારે લોકો.
આ ટૂંક બે જ મિનિટ, બે જ મિનિટમાં વાત કરજો, બે જ મિનિટમાં. હા હા.
બે જ મિનિટમાં. પંચમાં પાંચથી વધારે લોકો હોય અને જે પ્રશ્નનો ઉકેલ કરવો હોય એ પ્રશ્નમાં માહિતગાર હોય એવા બંને જેના ઝઘડા થયા છે એ બંને પક્ષના પાંચથી વધારે લોકો ભેગા થાય અને એનો નિર્ણય કરે અને એ નિર્ણય કરી દે.
પણ ધારાસભ્ય તો કહે છે કે પંચ જેવી કઈ વસ્તુ છે જ નથી.
જે પણ એ હું તો એવું કહું કે ધારાસભ્યને ખબર હોવી જોઈએ ને, એ સામાજિક હોવો જોઈએ ને.
હા, પણ એ ધારાસભ્ય તો આપણી એસટી સીટ પરથી જ જીતા છે, આદિવાસીની સીટ પરથી ધારાસભ્ય બન્યા છે, તો એમને ખબર હોવી જોઈએ.
હવે જે
પણ એ સંપૂર્ણપણે ના પાડે છે. તો અમારે ધારાસભ્યની વાત માનવી કે તમારી વાત માનવી, કોની વાત માનવી?
ના ધારા
કારણ કે ચૂંટાયેલા પ્રતિનિધિ છે.
આમાં આમાં એક જ વસ્તુ તમે ધ્યાનમાં રાખો, એમનું ઘર જો તમે જોયું હોય તે એકલું બાંધેલું છે, એ ક્યારેય સામાજિક થયા જ નથી. ખરેખર આદિવાસી સામુદાયિક છે, એને તો ખબર પણ નથી સમાજ અને સામુદાયિકતા શું છે તે. એટલે એવા ધારાસભ્ય ઠીક છે, હવે પાર્ટી ટિકિટ આપી દે ને ચૂંટાઈ જાય એટલે અમારા માથે ધારાસભ્ય આવી પડે. આજે કોઈ ડાઉટ નથી, એ અમારા ધારાસભ્ય છે જ, પણ આ રીતે ચૂંટાયેલા છે લોકો અને એ લોકોનું કામ શું છે તો સરપંચોને બધાને ભેગા કરીને ભ્રષ્ટાચાર આચરવાનું કામ છે. આમાં તો ખરેખર એમની દીર્ઘદ્રષ્ટિને કારણે જ બધા સરપંચો આ આમાં ભેરવાયેલા છે. આ કઈ બે ગામની વાત છે જ નહીં, આ તો આખા તાલુકાની વાત છે. અને અમે લોકો આગળ વધીએ તે એમને સહન નથી થતું, એટલે કોઈ પણ ભોગે અમને લોકોને ઠેકાણે કરી દેવા એવો એમને હું કોઈકે કીધું હશે એવું અમને લાગે છે. બાકી આ બંટી અને રાજુ અમે બધા મિત્રો છીએ અને એટલું જ નહીં, આ લોકો તો આજે ઝઘડે છે એવું થોડું છે, દર વખતે ઝઘડીએ છીએ કે ભાઈ બેટર કરવું છે, નવ ઓગસ્ટ બેટર થવી જોઈએ, તેના માટે તકરાર છે. તું કેમ આમ કરે છે, તું કેમ તેમ કરે છે. અમારે એક એક જ બેન્ડ જોઈતું હોય પણ બે આવે તો અમે કહીએ કે ભાઈ હું કામ ખર્ચો કરીએ. આ બધા અમારા અંદરના ઝઘડા છે, પણ એ ઝઘડા અમારે એટલા માટેના છે કે અમારી એકતા તૂટે નહીં, અમને ખર્ચ ઓછો લાગે, આ બાબતના છીએ.
હા, બરાબર.
અને ભ્રષ્ટાચારમાં તો સો ટકાની વાત છે. લાલસિંહભાઈ છે, લાલસિંહભાઈનું નામ આપણે વાપરીએ છીએ, પણ ઘણા લોકો અમારી સાથે છે અને અમારી આખી ટીમ આ ભ્રષ્ટાચારીઓને ઉઘાડા પાડશે અને કોઈ પણ ભોગે પાડશે. આ તો ઠીક છે, હવે અમે લોકો થોડા કાચા પડ્યા એટલે જે પેલા પૈસાની વાત હતી એમાં એ લોકો ફસાઈ નહીં શક્યા અને અમને ફસાવા સારું એ લોકોએ કાર્ય કાર્યક્રમ કર્યો, પણ એ તો સિંગલ સાઈડ છે. આપણે કોઈ બીને બે બેવના જો સ્ટેટમેન્ટ સાંભળીએ તો ખબર પડે. અને આ બંટીભાઈ
હા, લાલસિંહભાઈ, છેલ્લે બે મિનિટ તમારા માટે.
જી, જી શૈલેષભાઈ,
બે મિનિટ તમારા માટે, કે જેવું તમને પહેલા સવાલ પૂછતો હતો કે તમારા ઝઘડા થયા છે, બંટીભાઈને બી મેં પૂછ્યું પણ બંટીભાઈ પ્રશ્ન સમજી નહીં શક્યા, તમે પણ સમજી નહીં શક્યા.
હા બોલો.
ભૂપેન્દ્રભાઈએ કીધું છે કે આ એક વખતની લડાઈ નથી, અમારી સારું કરવા માટેની કાયમની લડાઈ હોય છે કે આ બાબત કાયમના ઝઘડા થતા હોય છે. હું તમને શરૂઆતમાં એ જ પૂછતો હતો કે ભૂપેન્દ્રભાઈએ ક્લિયર કરી દીધું છે કે લડાઈ અમારી કાયમની થાય છે, પણ લડાઈ કોઈ વસ્તુની વેચણી માટે નહીં, કાર્યક્રમની કાર્યક્રમને વધારે બહેતર બનાવવા માટેની, પ્રોગ્રામને વધારે પડતો સારો બનાવવાની લડાઈ થતી હોય છે.
ના, ઘરમાં શૈલેષભાઈ, ઘરમાં ઘરમાં શૈલેષભાઈ, શૈલેષ શૈલેષભાઈ, અમારે ઘરમાં જે લડાઈ થતી હોય તો ઘરને સુધારવા માટે લડાઈ થતી હોય.
હા હા, એ જ વસ્તુ હોય.
મૂળ વાત આ છે કે ઘરને તોડવા માટે લડાઈ નહોતી થતી.
હા હા
અત્યારે ધારો કે રાજુ, નહીં નહીં, રાજુ અને બંટી પર જયારે ફરિયાદ થઈ છે તો રાજુ અને બંટી સહજતાથી વાત કરે છે, નથી કરતા?
હા, ના એ જ એ જ વસ્તુ. હમ.
અમે આજે આજે સહજતાથી વાત કરીએ છીએ ને. જે રીતે ભૂપેન્દ્રભાઈએ કીધું કે શરૂઆતથી અમારું એવું છે કે નવ ઓગસ્ટને કોઈ કલંક ન લાગવું જોઈએ, એના માટે જેટલા બી પ્રયત્નો કરવા પડે.
હા
આ બંટી સાક્ષી છે, બે બંટી, હું બંટીને મોઢા પર નવ ઓગસ્ટની શરૂઆતમાં મિટિંગ થાય તે પેલા હું કહું છું કે આવું નહીં, આવું થવું જોઈએ, આવું નહીં, આવું થવું જોઈએ. અને એ અમારે ડિબેટ હોય છે, એ ઝઘડા નથી હોતા.
હા
હવે એ ડિબેટ ને ઝઘડામાં આ મોહનભાઈને ખબર જ નથી. મોહનભાઈ જાહેર પ્રોગ્રામ હોય છે, અત્યાર સુધી કેટલા નવ ઓગસ્ટના પ્રોગ્રામો વિશ્વ આદિવાસી દિવસ થયા, બાજુમાં એમનું ગામ છે, બાજુમાં એમનું ઘર છે, આવતા એમને શું નડે છે, શું તકલીફ છે એમને? સરકારે ગાડી આપી છે, બંગલો આપ્યો, ઘોડો આપ્યો, બધું આપેલું હોય, આવવામાં શું તકલીફ છે એમને? પ્રોટેક્શન છે, બંદૂકધારી સાથે લઈને ફરે, એટલો બધો ડર શાનો છે એમને?
હા, બરાબર.
એમ આવો ને તમે લોકોની સાથે વાત કરો ને, મળો ને, એમ કેમ નથી મળતા એમ?
બંટી બંટીભાઈ ત્રીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ ખાલી
જી જી,
બોલો, છેલ્લો જવાબ તમારો ત્રીસ સેકન્ડ.
હું એટલું જ કહેવા માંગુ છું કે આ ખોટી રીતે અમારા વચ્ચે જે એકતા છે એને તોડવાના, એને મરોડવાના કાર્ય આ મોહનભાઈ અને મોહનભાઈ પર જે જીવી ખાનારા ભ્રષ્ટાચારીઓ છે ને એમણે કરેલા છે. બાકી આમાં કંઈ બીજું મોટી વાત નથી. બાકી અમે તો પહેલા પણ એક હતા ને અમે હજુ પણ એક છે ને આગળ પણ એક જ રહેશું.
ભૂપેન્દ્ર.
આ આમાં મોહનભાઈએ હજુ પણ ચૂંટણીમાં આગળ જીતવું છે, એટલે એમણે ભ્રષ્ટાચારીઓને હાથે રાખવા પડે અને રાખેલા છે, અને એ લોકોની જ તરફદારી કરશે. એટલે એમણે લોકોની વચ્ચે કોઈ બીજું એસ્ટાબ્લિશ થઈ જાય તો એમનું પાણી હટી જાય, પગ નીચેથી રેલો જાય, એટલે એ ભાઈ અકળાયેલા છે. એટલે અમારા બધા પર આ તો હજુ શરૂઆત છે, હજુ તો આગળ કેટલું કરશે એ માણસ, કેમ કે પાર્ટી છે એમની હતી.
હા, બરાબર છે. તો ચાલો, thank you બધાનો આભાર, જોહાર, બધાએ વાત કરી એના બદલ.
જોહાર, જય આદિવાસી.
આપણે આગેવાનો સાથે વાત કરી, જે લેટર કાંડ હતો, જે નવ ઓગસ્ટની લડાઈ હતી, સામાન્ય લડાઈને ખૂબ મોટું સ્વરૂપ આપી દેવામાં આવ્યું એક લેટર દ્વારા, અને લેટર આજે પોલીસ સ્ટેશનના પગથિયા આદિવાસી આગેવાનોને ગણાવતો થઈ ગયો છે અને બધા જ એ જાય છે. પણ એની સામે આદિવાસી આગેવાનોએ પણ એક પ્રશ્ન ઉઠાવ્યો છે કે જ્યારે આવી આગળ પણ ઘટના થઈ ચૂકી છે, જ્યારે જાહેરમાં સરપંચને મારવામાં આવે છે, સરપંચ પર હુમલો કરવામાં આવે છે, સરપંચ લેટર પેડ ઉપર લખીને આપે છે, છતાં પણ કાર્યવાહી થતી નથી. અને આજે એક સામાન્ય પરિવારની મારામારી, તેમાં લેટર લખીને આપે છે ધારાસભ્ય અને પોલીસ કાર્યવાહી કરે છે, પણ હવે સામે ફરિયાદ આપી છે, પોલીસે વાયદો કર્યો છે અને ત્યારબાદ સોમવારે શું થશે, કાર્યવાહી સામે પણ થશે, બીજી જે બબાલ છે એના ઉપર પણ કાર્યવાહી થશે, એ જોવાનું રહેશે. નમસ્કાર.